નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 19/2/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં વરિયાળીનો ભાવ 9000 રૂપિયા સુધી ભાવ બોલાયો છે 20 કિલોના. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3360થી 4900 રૂપિયા સુધી, વરિયાળી 1100 રૂપિયાથી 9000 રૂપિયા સુધી, ઈસબ ગુલાબ 2100 રૂપિયાથી 2700 રૂપિયા સુધી, રાયડો 900 રૂપિયાથી 1158 રૂપિયા સુધી, તલ 1800 રૂપિયાથી 2000 રૂપિયા સુધી, સુવા 1100 રૂપિયાથી 1700 રૂપિયા સુધી, અજમો 1800 રૂપિયાથી 2400 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.